ભુજ શહેરમાં અલગ અલગ પોસ્ટ વિસ્તારમાં ટ્રાફિક પીએસઆઈની આજે દંડનીય કાર્યવાહી. મોટાભાગના વાહનોનું ટોચિંગ કરાયું અને લોક લગાવાયા. વાહન ચાલકોમાં ભારે ફફડાટ. આજરોજ ભુજ શહેર city traffic police sub inspector Rajput તથા તેની ટીમ દ્વારા ભુજ શહેરના ભીડભાડવાળા વિસ્તાર જેવા કે Vaniyavad bus station, S B I bank, Anam ring road, Chhathibari ring road, Jubilee circle સહિતના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિકની સમસ્યાએ માજા મૂકી છે. ખાસ કરીને વાહન ચાલકો, ટુ વ્હીલર્સના વાહન ચાલકો આડેધડ પોતાનું પાર્કિંગ કરીને જતા હોય છે. એ જ પ્રમાણે ફોર વ્હીલના વાહન ચાલકો પણ આડેધડ કોઈપણ પ્રકારના નિયમને જોયા વગર આડેધડ પાર્ક કરતા હોય છે. પરિણામે ટ્રાફિકની પારાવાર સમસ્યા સર્જાય છે. ખાસ કરીને પિકઅપ સમયમાં તો ટ્રાફિકની સમસ્યા બેસુમાર જોવા મળે છે. પરિણામે આજે અ, ટ્રાફિક પીએસઆઈ શ્રી રાજપૂત અને તેની ટીમ દ્વારા સવારથી જ ઉપરોક્ત વિસ્તારમાં અ, કામગીરી શરૂ કરી હતી અને જે ટ્રાફિકને અડચણરૂપ થતા ટુ વ્હીલર્સ વાહનોનું અ, ટોઈંગ કરવામાં આવ્યું હતું, એ જ પ્રમાણે ફોર વ્હીલ વાહનોમાં લોક લગાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહીથી ખાસ કરીને વાહન ચાલકોમાં ફફડાટની લાગણી અ, પ્રસરી છે અને સ્થળ ઉપર અ, દંડ કરવામાં આવ્યો છે. વાહન ચાલકો અને રિક્ષા ચાલકોને યોગ્ય જગ્યાએ પાર્કિંગ કરવા માટે ટ્રાફિક પીએસઆઈએ સમજ આપી હતી.